હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસ્સલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો કંઈક અલગ છે. એક ખેડૂતનો વિડીયો છે. એક પચાસ સો વીઘા જમીનનો માલિક ખેડૂત હોય છે, મોટો જાગીરદાર હોય છે અને એ માણસ એવું ઈચ્છે છે, એના બે બાળકો હોય છે, એના પુત્રો બે હોય છે, જવાન થઈ જાય છે અને એવું ઈચ્છે છે કે આ જમીનનો ભાગ પાડી દઉં અને બેને સરખા ભાગે જમીન વેચી દઉં, કારણ કે એની ઉંમર થઈ ગઈ હોય છે અને એનું મેનેજમેન્ટ કરવાનું કરવાની હવે એની મતલબ એને એવું થઈ જાય છે કે વહીવટ બધો છોકરાઓને સોંપી દઉં એમ. એટલે એ બંને છોકરાઓને બોલાવે છે અને સો વીઘા જમીન હોય છે એટલે પચાસ પચાસ વીઘા જમીન બે ભાઈઓને આપી દે છે. હવે એમાં એક રામ અને એક બીજો શ્યામ હોય છે, આ બંને ભાઈઓ હોય છે. હવે રામ એક લેઝી સ્વભાવનો માણસ હોય છે, આળસુ હોય છે અને શ્યામ એક મળતાવડો સ્વભાવનો માણસ હોય છે, ઘમંડ વગરનો હોય છે અને એ બધા સાથે હળી મળીને રહેતો હોય છે. પેલો એકલો અટુલો હોય છે, ઘમંડી હોય છે. હવે બાપનો વારસો મળે છે એટલે થોડો ઘણો ઘમંડ તો હોય જ, કારણ કે પોતાની જાતે કમાયેલું અને પોતાની જાણે જાતે સ્ટેન્ડ ઉપર ઊભા થયેલો માણસ જ એને ખબર હોય છે કે આની શું કિંમત હોય છે. એટલે પચાસ પચાસ વીઘા જમીન આપી જાય છે, થોડાક મજદૂરો આને પણ આપી દે છે રામને અને થોડાક મજદૂરો શ્યામને પણ નોકર ચાકરો આપી દે છે. હવે રામ એ કામ કરતો કરતો નથી, પરંતુ એ ખાલી માણસોને ઓર્ડર સવારે કરી દે છે કે ભાઈ ખેતરમાં જાઓ, આ કરી નાખો અને આ બધું કરી નાખજો, નહીં કરો તો આમ કરીશ તેમ કરીશ. એટલે મેનેજમેન્ટ એનું પુઅર હોય છે, થોડો ઘમંડી સ્વભાવનો, અડિયલ મગજનો હોય છે. જ્યારે શ્યામ એક મળતાવડો હોય છે, સવારે ઉઠે છે, મજૂરોને લઈને ખેતરમાં જાય છે, બધા સાથે મળીને કામ કરે છે, સાથે ઊભો રહે છે અને વ્યવસ્થિત મેનેજમેન્ટ કરે છે. સમય જતાં એક બે વર્ષ થાય છે એટલે ખેડૂત એના પુત્રોને પાછા બોલાવે છે અને પૂછે છે કે ભાઈ શું થયું, તમે કઈ રીતનો વિકાસ કર્યો અને કઈ રીતનું તમારું આ આનો હિસાબ આપો, કઈ રીતનું છે એમ. કારણ કે બાપ ઈ બાપને ભાઈ હિસાબ તો પૂછે ને. એટલે એ બાપ એને બોલાવે છે અને હિસાબ પૂછે છે. ત્યારે રામ રામ આવીને એમ કહે છે કે પપ્પા, હું તો પાયમાલ થઈ ગયો, કારણ કે એ લેઝીનેસના કારણે ખેતરમાં એના કારણે કંઈ પાકતું નહોતું અને તમે કંઈ જે કંઈ પણ આપ્યું એ તો મારે એમાંથી થોડી ઘણી જમીન પણ વેચવી પડી, કારણ કે મારું મને કાંઈ એમાંથી મળ્યું નહીં, કુદરતે મને કાંઈ આપ્યું નહીં, એવો એ દોષ આપે છે. જ્યારે શ્યામ આવે છે અને શ્યામ એમ કહે છે કે પપ્પા, તમે જે મને વસ્તુ આપી હતી એનાથી મેં બીજી બે પાંચ વીઘા પણ જમીન લઈ લીધી, હું બહુ કામ કર્યું અને કુદરતે મને ઘણું આપ્યું છે અને કુદરત ઘણું આપતો પણ રહેશે, કારણ કે હર હંમેશ કુદરતનો આભાર માનો તો હંમેશા કુદરત તમારી સાથે જ હોય છે. અને એક thank you કહેવાવાળો માણસ, કુદરતને thank you કહેવાવાળો માણસ કોઈ દિવસ દુઃખી થતો નથી અને જે કુદરતને કુદરતનું જે કોઈ દિવસ આભાર માનતો નથી, કુદરતને એક પિક્ચરમાં લાવતો નથી, એ માણસ હંમેશાના માટે દુઃખી હોય છે. વસ્તુ આ કહી જાય છે. અને બીજું કે તમારા કર્મનો સિદ્ધાંત એવો હોય છે કે તમે જેવું કર્મ કરો છો એવું ફળ ભોગવવું જ પડે છે. તો મિત્રો, આ સ્ટોરીમાં એવું છે કે જ્યારે રામ દુઃખી થઈ જાય છે, બાપે આપેલી જમીન પણ વેચવી પડે છે, જ્યારે શ્યામ સુખી થઈ જાય છે, મળતાવડો હોય છે, બધા સાથે હળીમળીને રહે છે. એટલે બાપ એ બોધપાઠ આપે છે કે બેટા શ્યામ પાસેથી કશું શીખ, અને રામ એ વસ્તુને એક્સેપ્ટ કરે છે અને પછી આગળ વધે છે. તો મિત્રો, જીવનમાં કહેવાનો મતલબ એવો જ હોય છે કે તમે બધા સાથે હળીમળીને ઘમંડ દૂર કરીને જો સાથે હળીમળીને જીવન જીવો, કારણ કે માણસ સામાજિક પ્રાણી છે, એટલે સમાજમાં રહેવું એ જરૂરી છે. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you, ધન્યવાદ.